સુરતમાં નશાનો કાળો કારોબાર આજે પણ ધમધમે છે અને તેના સીસીટીવી પણ સામે આવી રહ્યા છે. સુરતની નાલંદા વિદ્યાલયના ગેટ પાસે જાહેરમાં નશાનું ઇન્જેક્શન લેવાની સાથે દારૂનું સેવન કરાતું હોય લોકો ભેગા થતા નશાખોરો તો ભાગી છૂટ્યા હતા. લોકોએ પોલીસને જાણ કરી તો અડધો કલાક બાદ પોલીસ આવી હતી, તો પોલીસને લોકોએ કાર પણ સોંપી છે. સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવે છે, જોકે તેમ છતાં આજે પણ જોઈએ તે નશો સુરતમાં ઉપલબ્ધ છે. ત્યારે સુરતના પુણા કાપોદ્રા વચ્ચે આવેલ નાલંદા વિદ્યાલયના ગેટ પાસે જાહેરમાં ઇન્જેક્શન મારી નશો કરતા અને દારૂ પીતા લોકોથી સ્થાનિકો પરેશાન થયા હતા. થોડા દિવસ અગાઉ એટલે કે અઠ્ઠાવીસમીએ રાત્રિના સમયે ડ્રગ્સના નશામાં યુવાનને ચપ્પુના ઘા મરાયા હતા, તો સીસીટીવી ચેક કરતા અંદરો અંદર મારામારી કરતા નશાખોરો યુવાનોનું ભોપાળું સામે આવ્યું છે. રવિવારે રાત્રે લોકો ભેગા થતા નશાખોરો તો ત્યાંથી ભાગી ગયા હતા. જોકે નશાખોરોની કાર ત્યાં હોય લોકોએ સો નંબર પર કોલ કરતા ત્રીસ મિનિટ બાદ એટલે કે અડધો કલાક બાદ પોલીસ આવી હતી, જેથી લોકો જાતે જ ક્રેન લાવી કાર પોલીસ મથકે લઈ ગયા હતા. તો નો ડ્રગ્સ ઇન સુરત સિટીની વાતો વચ્ચે જાહેરમાં અને તે પણ શાળાના ગેટ પાસે નશો કરતા નશાખોરો સામે પોલીસ કાર્યવાહી કરશે કે પછી લોકોએ જ આવા નશાખોરો સામે મેદાને આવવું પડશે તે તો જોવું રહ્યું. આ સેટા સાથે અઝહર કુરેશી.